શહેરના વોર્ડ નંબર ચારમાં આજે આની સોસમાં ચણા એટલે કે લોકો એને વિઠ્ઠલ તરીકે ઓળખે છે અને બીજી રીતે જો જોવા જઈએ તો વર્ષોથી દરેક સમાજના પોતે કામ કરે છે એટલે વોર્ડ નંબર ચાર પસંદ કર્યો છે અને એના મતદારો પર પૂરેપૂરો ભરોસો છે કે હું આ વોર્ડ નંબર જીતીશ અને અમે તમામ સમાજના લોકોને એને અમે ટેકો આપીએ છીએ અને અનિસ એટલે કે બધા એને એકસો આઠ તરીકે ઓળખે છે અને અમે પણ બધા મતદારોને અપીલ કરીએ છીએ અલ્લાહ પાસે પણ પ્રાર્થના કરીએ છીએ કે અલ્લાહ એને કામયાબી કરે અને કામયાબ થયા પછી એને અમારા તરફથી પણ એને અપીલ છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ કામ કરવા આવે તો કોઈને પણ ના પાડવું નહીં અને શાંતિ મગજથી સાથે જવું અને બધા કાર્યો પૂરા કરો એમાં મોટા કોઈ કામ આવતા જ નથી માણસો ને મામલતદાર ઓફિસ છે કે નગરપાલિકા જે એમાં જવાના કામ હોય છે એટલે અમારું પણ એને ટેકો છે ને પોતે પણ એટલે દિલથી કામ કરશે એવી આશા હું અનીશ ઓસમાન છણા ચાર માં અપક્ષમાં ઉમેદવારી નોંધાવેલ છે મારા મતદાર વિસ્તાર ઉપર મને પૂરો અનુભવ છે ખૂબ ખૂબ મત મને આપશે એવી મારી લાગણી છે મારા કામ ઉપર મને મત મળવાના છે મારા મતદારો પર મને પૂરેપૂરો ભરોસો છે